ડીસાથી ભાખર સુધી શ્રીમદ ભાગવત કથા અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્યાતી ભવ્ય શોભાયાત્રા નીકળી ડીસાથી ભાખર સુધી ભવ્યાતી ભવ્ય શોભાયાત્રા પોથી યાત્રા નીકળી ડીસા નજીક ભાખરના ડુંગર પર બિરાજમાન શ્રી ઈસ્માની માતાના મંદિરે શ્રીમદ ભાગવત કથા એકસો કુંડી સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ તેમજ મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એમ ત્રિવિધ કાર્યક્રમનું મહા આયોજન કરવામાં આવ્યું છે

દિગંબર સંત શ્રી ખુશાલ ભારતીજી મહારાજ અને નાની ભાખરના ગ્રામજનો દ્વારા મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એકસો આઠ કુંડી સહસ્ત્રચંડી મહાયજ્ઞ તેમજ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ સત્તર થી ત્રેવીસ નવેમ્બર સુધી ચાલનારી કથામાં આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝાભાઈ શ્રી વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવશે કથાના મુખ્ય યજમાન તરીકે ડીસાના શ્રેષ્ઠ પીએન માળી પરિવાર લાભાર્થી બન્યા છે ત્યારે મહોત્સવના પ્રારંભે કથાના મુખ્ય યજમાન પીએન માળીના ડીસા ખાતેના બીડી પાર્ક ખાતેના નિવાસ સ્થાનેથી ભવ્ય શોભાયાત્રા પોથી યાત્રા નીકળી હતી યાત્રામાં એક હાથી ઘોડા બગીઓ સાથે પધારેલ સાધુ સંતો મહંતો નાગા બાવાઓની જમાત વિશાળ સંખ્યામાં કળશધારી બહેનો નાની ભાખર મોટી ભાખર ભાખરખેડા કોટડા તેમજ ઈશ્માની માતા યાત્રાધામ આજુબાજુ વિસ્તારના ગ્રામજનો સહિત ડીસાના આગેવાનો શોભાયાત્રામાં જોડાયા હતા